આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પેવેલિયન ખાતે વોલીબોલ સ્પર્ધા યોજાય છે, જેમાં અંડર 17 ઓપન એજ બોયઝ અને ગર્લ્સની સ્પર્ધા યોજાય છે. આ સ્પર્ધામાં 24, 25 અને 26 ડિસેમ્બર સુધી યોજાશે. વધારેમાં જણાવતા ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ એજ્યુકેશનના ડીન હરજીત કૌરે માહિતી આપી છે.
નમસ્કાર. આપ આ ખેલ સ્પર્ધાને કવર કરવા આવ્યા છે એના બદલ આપનો આભાર અને આપ ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ એજ્યુકેશન પર આપનો welcome. Fit ઇન્ડિયાના અંતર્ગત આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ખેલને ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન Vadodara ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ઘણી બધી રમતોનું આયોજન છે. સારી વાત એ છે કે એનાથી ખેલાડીઓને પ્રોત્સાહન મળે છે અને વધારે રમવાની કોમ્પિટિશન તક મળે છે. વ્યક્તિ તંદુરસ્ત બને છે, જેથી સમાજ તંદુરસ્ત રહે છે. ખેલ માટે ખેલમાં એ મહત્ત્વનું છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર પણ ખેલને ખૂબ જ મહત્ત્વ આપે છે, જેનાથી એમને વોલીબોલની સ્પર્ધા માટે Department of Physical Education MS યુનિવર્સિટીનું વોલીબોલનું ગ્રાઉન્ડ વોલીબોલની સ્પર્ધા માટે ફાળવવામાં આવ્યું છે. અહીંયા ઘણા બધા યુવાનો રમી રહ્યા છે. એમાં અંડર 17, અંડર ઓપન કેટેગરી એ બે ભાઈઓ અને બહેનો માટે રમત ચાલુ છે. આપ આ સ્પર્ધા ખૂબ સારી રીતે પૂર્ણ થાય એવી અમારી શુભકામનાઓ અને જે પણ વસ્તુની જરૂર થશે એને અમે ધ્યાનમાં રાખીને બધું આયોજન કરવામાં અમે મદદ કરશું. અને સાંસદ ખેલ સ્પર્ધા માટે આપણા એમપી શ્રી હેમાંગ જોશીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આવી રીતે વર્ષમાં ઘણી જગ્યાએ ટુર્નામેન્ટ થાય એવું ઈચ્છીએ છીએ. Thank you.